ઘ ચારમાં ડબ્બો આવ્યો છે.
મકોડી.
હા, દહેગામ જોડે.
ઓહો.
હા, ત્યાંથી રાતે આવે તો વ્હીકલ ના મળે. હું તો ત્રણ દાડાથી જોઉં છું. ફોરેસ્ટ વાળું છે. હા, એક ગાડી આવવા બાજુ, આ બાજુ વળી જાય, જાત થઈ જવાનું.
આ ગાડીઓ ને ગાડીઓ જ આવે છે ભાઈ.
દસેક ગાડી ઉતરી ગયો.
હે,
દસ ગાડી છે, દસ ઉપર. હું ત્યાં બેઠો હતો ને, સટાસટ આવી ગઈ બધી.
અહીંથી આપણે અંદર આમ ક્યાં જવાય? આમ, હા, આમ ક્યાં નીકળી જવાય?
એટલે બસ સ્ટેન્ડ જવું છે?
હા, અહીંથી નીકળે, અહીંથી દવા અહીંથી.
આમાં ઘૂસી જવાનું, આમાં ઘૂસી જાય એટલે પછી.
ઘ ચારમાં ડબ્બો આવ્યો છે. ઘ ચારમાં ડબ્બો આવ્યો છે.